સચિન વિસ્તારમાં ચપ્પુની અણીએ સોનાની ચેન અને મોબાઈલની લૂંટ કરી ભાગી છૂટેલા રીઢાઓને પોલીસે ઝડપી પાડી કાયદાનું ભાન કરાવી ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
સચિન પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વરાછાની કમલ પાર્ક સોસાયટીમાં રહેતા જ્ઞાનેશ્વર ઉર્ફે નાના રામેશ્વર સપકાળે ડ્રાઇવિંગના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને 28મી જાન્યુઆરીના રોજ મધરાત્રે તેઓ સચિન સ્ટેશન પાસે સહયોગ કોમ્પ્લેક્સ પાસેથી પસાર થતા હતા, ત્યારે તેમને ત્રણ અજાણ્યાઓએ ચપ્પુ વડે હુમલો કરી ગળામાં પહેરેલ 79,000ની વધુની કિંમતની સોનાની ચેનની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. ઉપરાંત લાજપોર ખાતે રહેતા અને ખેતી વ્યવસાય કરતા મોહમ્મદ સફીક અહમદ મિયા કારા સહિત સંબંધીઓ બાઇક લઈને લાજપોર જઈ રહ્યા હતા, ત્યારે સચિન નવસારી હાઈવે પર જૂના સ્લમ બોર્ડ હનુમાનજી મંદિર પાસેથી પસાર થતી વેળાએ રસ્તા વચ્ચે અટકાવી ચપ્પુ બતાવી મોબાઈલની લૂંટ ચલાવી હતી. આમ સોનાની ચેન અને મોબાઈલની લૂંટના બનાવને લઈને સચિન પોલીસે ગુના નોંધ્યા હતા. તો લૂંટના બનાવ અંગે પીઆઈ PN વાઘેલાની સૂચના મુજબ વધુ તપાસ મહિલા સબ ઇન્સ્પેક્ટર HD સિંઘે હાથ ધરી હતી. દરમિયાન બાતમીના આધારે તપાસ કરતા લૂંટના બનાવમાં રીઢા નવસારી મરોલી ચોકડી પાસે આવેલ શુભ વિલા સોસાયટીમાં રહેતા રાકેશ ઉર્ફે રાકિયા પ્રકાશ વાત, સચિન જીઆઈડીસીના પાલીગામમાં છોટુ કાકાની ચાલમાં રહેતો સુબોધ ધર્મેન્દ્ર રામાણી અને સચિન કંસાડ ખાતે આવેલ ગણેશનગરમાં રહેતા સૌરવ મહેશ પંડિતને ઝડપી પાડ્યા હતા.
તારીખ 28/1 ના રોજ જે એક અમારે ત્યાં લૂંટનો બનાવ બન્યો હતો, જે બાબતે આજે ગઈકાલે આજે આરોપીને અટક કરવામાં આવી છે અને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે અને એના પાછળના જે ગુનાહિત ઇતિહાસ છે એ જોતા ભવિષ્યમાં એના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ લેવામાં આવશે.
પકડાયેલા ત્રિપુટી પાસેથી પોલીસે મુદ્દામાલ કબજે કર્યો હતો. તો રીઢાઓની ધરપકડ કરી તેઓને કાયદાનું ભાન કરાવી પોલીસે ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તો રીઢાઓએ અગાઉ પણ અનેક ગુનાઓને અંજામ આપ્યા હોવાની કબૂલાત કરી છે. હાલ તો રીઢાઓની પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, G 24 news.